આજે હું તમને ચાર મિત્રોની વાર્તા કહીશ હો. કાચબો, કાગડો, ઉંદર અને હરણ. એક સરોવર હતો ને, એ સરોવરના તીરે ચાર મિત્રો રહેતા હતા. ક્યાં? સરોવરના કાંઠે. એમાં એક કાચબો હતો, એક કાગડો હતો, એક ઉંદર હતો અને એક હરણ. ચારેય મિત્રો સુખેથી રહેતા અને એકબીજાને મદદ કરતા. એક દિવસ કાચબો, ઉંદર અને કાગડો એમ ત્રણેય મિત્રો સરોવર કાંઠે બેઠા બેઠા હરણની રાહ જોતા હતા. કોની રાહ જોતા હતા? હા, ઘણો વખત થઈ ગયો પણ હરણ દેખાતું નહોતું, એટલે ત્રણેયને ચિંતા થઈ. ઉંદર બોલ્યો, આપણો મિત્ર ક્યાંક શિકારીની ઝાડમાં તો નહીં ફસાઈ ગયો હોય ને? કાગડો બોલ્યો, લ્યો હું ઉડતો જાઉં અને તપાસ કરી આવું. કાગડાને તો પાંખો હોય એટલે ઉડી શકે ને, ઊંચે ઉડે એટલે એને નીચે બધું જંગલમાં દેખાય. કે લ્યો હું તપાસ કરી આવું કે કોઈ શિકારીની ઝાડમાં ફસાણો છે કે નહીં એમ. કાગડો થોડેક દૂર ઉડતો ઉડતો ગયો અને એણે હરણને ચીસો પાડતા એણે સાંભળ્યું ને જોયું. એણે બચાવો બચાવો એમ કરતું હતું, કેમ કે એ તો શિકારીની ઝાડમાં જ ફસાઈ ગયું હતું. શિકારી કોઈક જગ્યાએ આઘો પાછો થયેલો હતો. કાગડાએ કહ્યું, દોસ્ત હરણ, ગભરાઈશ નહીં, હું મિત્રોને લઈને આવી પહોંચું છું હમણાં. એણે શું કીધું હરણને? શું કીધું એણે કે તું ગભરાઈશ નહીં, હું હમણાં જ આપણા દોસ્તારને લઈ આવું એમ કીધું ને. કાગડો ઉડીને પાછો મિત્રો પાસે આવ્યો અને એણે એમને મિત્રોને મિત્રોને હરણ ઝાડમાં જે ફસાઈ ગયું હતું ને એની એણે વાત કરી. કાગડો બોલ્યો, આપણો મિત્ર ઉંદર ઝાડને કાપી હરણને છૂટો કરી શકશે. તેણે શું કીધું કે આપણો મિત્ર ઉંદર છે ને એ હરણની ઝાડને કાપીને એને છૂટો કરી શકશે. ઉંદર કાગડાની પીઠ ઉપર ઝડપથી બેસી ગયો. બેસી અને ઉંદર પછી ક્યાં પહોંચી ગયો? હરણની ઝાડ પાસે પહોંચી ગયો ને. પછી એણે છે ને એના ઝીણા ઝીણા દાંતથી ઝાડને એની બધી ગાંઠ હતી ને એ કાપી નાખી. પછી છેલ્લી ગાંઠ કપાઈને ત્યાં જ હરણ તો ઠેકડો મારી અને ક્યાં વયું ગયું? જંગલમાં.